હવામાન વિભાગ દ્વારા હાલ લૂની આગાહી કરવામાં આવી છે, ત્યારે પોરબંદરની મેડિકલ કોલેજ હસ્તકની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા સિનિયર રેસિડેન્ટ ડોક્ટર સિદ્ધાર્થ જાડેજાએ હાલ લૂને ધ્યાને લઈ રાખવામાં આવતી સાવચેતી અંગે માહિતી આપી હતી.
હું ડૉક્ટર સિદ્ધાર્થ જાડેજા, ફિઝિશિયન, porbandar ભાવસિંહજી હોસ્પિટલ. હવે આજના ટાઈમમાં હવે જ્યારે મોસમ બદલાય છે એટલે ઠંડીની ગરમી થાય છે અને હવે લૂના પણ વારા ચાલુ થાય છે. હવે લૂ પડે એટલે પહેલાં વહેલાં તો ડિહાઇડ્રેશન થાય ડિહાઇડ્રેશન થાય ઘણાને ઝાડા, ઉલટી, આ બધી તકલીફો ચાલુ ધીરે ધીરે થવા માંડે. લૂ જે છે અને ડિહાઇડ્રેશન છે, એક હાઇપર આપણે થર્મિયા કહેવાય. હાઇપરથર્મિયા એટલે તાવ. હવે હાઇપરથર્મિયા એ હદ સુધીનો થાય કે જેમાં છે ને ઘણાની ડેથ પણ થાય છે. આ અતિ પોરબંદરમાં એટલું ન પડે, પણ રાજસ્થાન સાઈડ કે ગુજરાત સાઈડ છે ત્યાં તાપમાન almost forty five fifty degree સુધી પહોંચી જાય. આપણે ધ્યાન રાખવું પડે કે સતત પાણી અને લિક્વિડ પીવું પડે. આ ટાઈમમાં જ્યારે મોસમ બદલે ત્યારે વાયરલના પણ ચાન્સીસ બહુ વધી જાય છે, એટલે વાયરલમાં પણ આપણે ધ્યાન રાખવું પડે. બને તો માસ્ક પહેરો અને વાયરલથી બચવા માટે લિક્વિડ, બધાનો અત્યારના રામબાણ ઇલાજ છે એ લિક્વિડ જ છે. તમારે લિક્વિડ વધારે, પછી લિક્વિડમાં ગમે તે ચાલે, તમારે જે દૂધ, છાશ, કોઈ શરબત છે કે પાણી છે, નારિયેળ પાણી છે, બધું પી શકાય છે.